ભરૂચ જિલ્લાના મકતમપુર ગામના મુસ્લિમ સમાજના રહીશો દ્વારા મતદાર યાદી સુધારણા પ્રક્રિયામાં ગેરરીતિના આક્ષેપો કરવામાં આવ્યા છે. મુસ્લિમ સમાજના રહીશો દ્વારા આ મામલે જિલ્લા કલેક્ટરને સંયુક્ત આવેદનપત્ર પાઠવી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. મકતમપુર ગામના કાયદેસર અને વર્ષોથી વસવાટ કરતા અનેક મતદારોના નામો સામે ખોટી અને ગેરકાયદેસર વાંધા અરજીઓ કરવામાં આવી હોવાનું, તો ઘણા કિસ્સાઓમાં સ્થળ તપાસ, સંબંધિત મતદારોની પૂછપરછ કે પૂરતા પુરાવા જોયા વિના જ ફોર્મ સ્વીકારી કાર્યવાહી કર્યા હોવાનું આવેદનપત્રમાં જણાવ્યું છે. આ પ્રક્રિયા કુદરતી ન્યાયના સિદ્ધાંતો વિરુદ્ધ હોવાનો પણ આક્ષેપ કરાયો છે. તો આક્ષેપ મુજબ ફોર્મ નંબર સાત દ્વારા મોટા પાયે નામ કમી કરવાની અરજીઓ કરવામાં આવી છે, જેમાં નિવૃત્ત સરકારી અધિકારીઓ, વેપારીઓ અને પ્રતિષ્ઠિત નાગરિકોના નામનો સમાવેશ થાય છે. આવેદનમાં દિવેશકુમાર વિઠ્ઠલભાઈ પટેલ, કમલેશકુમાર કેશવભાઈ પટેલ, ગણેશ પૂનમભાઈ માછી નામના વ્યક્તિઓ દ્વારા રાજકીય પ્રેરણાથી ગામના બસો નેવુંથી વધુ વ્યક્તિઓ સામે અરજીઓ કરાઈ હોવાનો આક્ષેપ છે. સંબંધિત સરકારી અધિકારીઓ યોગ્ય ચકાસણી વિના અરજીઓ સ્વીકારી ગંભીર બેદરકારી દાખવી હોવાનું પણ જણાવાયું છે. ગ્રામજનો દ્વારા તમામ વાંધા અરજીઓની સ્વતંત્ર, નિષ્પક્ષ અને વિગતવાર તપાસ થવી જોઈએ. કયા મતદારો વિરુદ્ધ અરજીઓ થઈ તેની સત્તાવાર માહિતી મેળવી ખોટી માહિતીના આધારે કાર્યવાહી કરનાર વ્યક્તિઓ અને અધિકારીઓ સામે કાયદેસરના પગલાં લેવાય, તો વધુમાં તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી સંબંધિત ભલામણો સ્થગિત રાખવામાં આવે અને મતદારોને પૂરતી રજૂઆત તથા પુરાવા રજૂ કરવાની તક આપી અંતિમ નિર્ણય સુધી કોઈપણ મતદારનું નામ યાદીમાંથી ન કાઢવામાં આવે તેવી કલેક્ટર સમક્ષ માંગ કરવામાં આવી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.